નમસ્કાર. ધોરણ છ સામાજિક વિજ્ઞાન ચેપ્ટર અગિયાર ભૂમિ સ્વરૂપો વિશે આપણે જોઈ રહ્યા છીએ. આ તેનો બીજો ભાગ છે. પહેલા ભાગની અંદર આપણે ભૂમિ સ્વરૂપોની બેસિક ચર્ચા કરી. તેના માટે જે જવાબદાર બે પ્રકારની પ્રક્રિયાઓ છે, આંતરિક અને બહાર, તેના વિશે જોયું. ત્યારબાદ સૌપ્રથમ જે ભૂમિ સ્વરૂપ છે પર્વત, તેના વિશે જોયું. પર્વતની અંદર ચાર અલગ અલગ પ્રકાર છે: ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. તો ગેડ પર્વત વિશે આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા. હવે અહીંયા આપણે ખંડ પર્વત એટલે કે બ્લોક માઉન્ટેનથી સ્ટાર્ટ કરીશું. તો જોઈએ શું છે ખંડ પર્વતની અંદર. ભૂગર્ભિક બળોને લીધે બે ભૂમિસ્તરો પર ખેંચાણ બળ લાગે છે ત્યારે તેમાં તિરાડ કે ફાટ પડે છે. આથી આજુબાજુનો ભાગ બેસી જાય, વચ્ચેનો ભાગ સ્થિર રહે તો તેને શું કહે છે? ખંડ પર્વત. અને નીચે બેસી જતા ભાગમાં શું રચાય છે? ફાટખીણ. તો હવે વ્યાખ્યાને આપણે સાદા શબ્દોમાં જોઈએ, બરાબર? તો જુઓ, આ છે જમીન, ઠીક, એન્ડ આ પણ જમીન છે તેની જોડે જ, અને અહીંયા પણ આ રીતના અડેલી જમીન છે. એક એક મિનિટ, ફરીથી આપણે જોઈશું. એક મિનિટ. તો જુઓ, એક મિનિટ, અહીંયા જમીન છે, અહીંયા જોડે જમીન છે, અહીંયા જમીન છે, બરાબર? એક મિનિટ, ફરીથી જોઈએ. એ આ અહીંયા જમીન છે, ઠીક, સળંગ જમીન છે. હવે માની લો કે જમીનની નીચે આપણે જાણીએ છીએ કે ભૂગર્ભિક ક્રિયાઓ ચાલતી રહે છે, તો અહીંયાથી થોડી થોડી તિરાડ પડેલી છે જમીનની અંદર, અંદરની સાઈડમાં. તો એ તિરાડ પડવાના લીધે શું થાય છે કે આ જે ભાગ છે, આ જે ભાગ છે તેના કરતાં અહીંયા જે ભાગ હતો તે શું થઈ જાય છે? નીચે બેસી જાય છે. ઠીક, સૌપ્રથમ ઉપર જોઈ લઈએ, આ નોર્મલ જમીન છે, તેની વચ્ચે જમીનની નીચે ચાલતી પ્રક્રિયાઓના લીધે જે તિરાડ હતી એ તિરાડના લીધે આ રીતનું સ્ટ્રક્ચર બની જાય છે. તો અહીંયા જે જગ્યા વધે છે અને અહીંયા જે જગ્યા બની છે તેને શું કહે છે? ખંડ પર્વત. જ્યારે વચ્ચે જે જગ્યા નીચે જતી રહી છે એને શું કહે છે? ફાટખીણ તરીકે ઓળખવામાં આવે છે. આ જ વસ્તુ અલગ રીતે પણ બની શકે છે. ધારો કે માની લો કે આ છે જમીન, બરોબર? અને તેની વચ્ચે અહીંયા અને અહીંયા તિરાડ છે. હવે ફરીથી નીચે જે આંતરિક બળ લાગે છે આ જમીન ઉપર, તેના લીધે શું થાય છે કે આ જમીન અહીંયા રહે છે, આ જમીન અહીંયા રહે છે અને વચ્ચેની જે જમીન છે એ આ રીતના ઊંચી જતી રહે છે, બરોબર? આ જમીન આવી બની જાય છે. તો આ જે આજુબાજુની રચનાઓ થઈ છે તેને આપણે કહીશું ફાટખીણ અને ઉપરની રચનાને શું કહીશું? ખંડ પર્વત અથવા તો બ્લોક માઉન્ટેન. તો આ રીતનો ખંડ પર્વત એટલે કે બ્લોક માઉન્ટેનની રચના થાય છે સાદી ભાષામાં જોઈએ તો. તો વન્સ અગેન જોઈ લઈએ આપણે કે ભૂગર્ભિક બળોને લીધે બે ભૂમિ સ્તરો પર શું લાગે છે? ખેંચાણ બળ લાગે છે, મતલબ કે તેઓ ખેંચાય છે ત્યારે તેમાં તિરાડ કે ફાટ પડે છે. આથી આજુબાજુનો ભાગ શું થાય છે? બેસી જાય છે અને વચ્ચેનો ભાગ સ્થિર રહે છે. તો એને શું કહે છે? ખંડ પર્વત. અને જે નીચે બેસી જાય એને શું કહે છે? ફાટખીણ કહે છે. તો તેના ઉદાહરણો કયા છે? જર્મનીનો હોસ્ટ પર્વત તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. એટલે ખંડ પર્વતને બીજા હોસ્ટ પર્વત તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતમાં કયા કયા છે? નીલગિરી, સાતપુડા, વિંધ્યાચલ, આ બધા શેના ઉદાહરણ છે? ખંડ પર્વતના ઉદાહરણો છે. તો અહીંયા હું આશા રાખું છું કે તમને ખંડ પર્વત સંપૂર્ણપણે સમજાઈ ગયું હશે. ત્યારબાદ છે જ્વાળામુખી પર્વત એટલે કે વોલ્કેનિક માઉન્ટેન. તો જ્વાળામુખી ફાટતા પ્રસ્ફોટનથી બહાર ફેંકાતા પદાર્થો શંકુ આકારે જમા થતા તે જ્વાળામુખી પર્વત બને છે. જુઓ, એક મિનિટ, આ છે જમીન, ઠીક? અને આપણે શું જોઈ ગયા? જમીનની નીચે શું છે? ધગધગતો લાવા અથવા તો મેઘમા, જેના ઉપર જમીનનું ઉપરનું પડ પ્લેટ તરી રહી છે. હવે જ્યારે અહીંયા ગરમી વધી જાય છે આંતરિક પ્રક્રિયાઓના લીધે, તો અહીંયાથી શું થાય છે? આ જ્વાળામુખી આ રીતનો બહાર આવે છે, ફાટે છે અને ત્યારબાદ એનો લાવા આ રીતનો પથરાય છે. આ લાવા કેવો હોય છે? તો તમે વહેતી પાણીની નદી જોઈ હશે, એ જ રીતના આ જે હોય છે તે વહેતી અગ્નિની નદી હોય છે, જેની અંદર ઘણા બધા તત્વો રહેલા હોય છે. હવે આ જ્વાળામુખી જ્યારે શાંત બની જાય છે તો એ એક પથ્થરના ટેકરા સમાન બની જાય છે. તો આ રીતના શેની રચના થાય છે? જ્વાળામુખી પર્વતની રચના થાય છે. તો એક્ઝામ્પલ તેના કયા કયા છે? ઇટાલીનો વિસુવિયસ, ઇક્વેડોરનો કોટોપક્સી, જાપાનનો ફ્યુઝિયામા અને ભારતનો બેરન એટલે કે અંદમાન, પાવાગઢ અને ગિરનાર. ભારતની અંદર કયા છે? અંદમાન, પાવાગઢ અને ગિરનાર. આ બધા શેના ઉદાહરણ છે? જ્વાળામુખી પર્વત એટલે કે વોલ્કેનિક માઉન્ટેનના એક્ઝામ્પલ છે. ત્યારબાદ છે અવશિષ્ટ પર્વત એટલે કે રેસિડ્યુઅલ માઉન્ટેન. તો જો ઘસારાના કુદરતી બળો સામે ટકી રહેતા શેષ ભાગોમાંથી અવશિષ્ટ પર્વત બને છે. હજારો વર્ષોથી પોચા ખડકો ઘસાઈને વહી જાય છે તથા નક્કર ખડકોમાંથી બનેલ ભૂમિભાગ ઊંચા ભૂમિખંડ તરીકે ટકી રહે છે, તેને જ અવશિષ્ટ પર્વત કહે છે. જુઓ, એક પર્વત છે તે આ રીતના છે, જેના ઉપર વરસાદ, હિમ અને નદીઓ બધાનું શું થાય છે?
તો પાણી જ્યારે વહે છે તો તેનું શું થાય છે? ધોવાણ થાય છે. એ ધોવાણ થવાના લીધે પર્વત આ જે આ છે તેની સંરચના કંઈક આ પ્રકારની થઈ જાય છે, વચ્ચેથી ઘસાઈ જાય છે. તો આ પ્રકારનો જે ટકી રહેતો ભૂમિભાગ છે એ ભૂમિભાગને શું કહેવામાં આવે છે? અવશિષ્ટ પર્વત એટલે કે રેસિડ્યુઅલ માઉન્ટેન તરીકે ઓળખવામાં આવે છે. તો અવશિષ્ટ પર્વત ભારતની અંદર કયા કયા છે? તો અરવલ્લી, નીલગિરી, પારસનાથ, રાજમહેલ, પૂર્વાઘાટ. ભારતનો જે પૂર્વાઘાટ છે તે પણ, અને અરવલ્લી, નીલગિરી, પારસનાથ અને રાજમહેલની ટેકરીઓ, આ બધા જ શેના ઉદાહરણ છે? અવશિષ્ટ પર્વત એટલે કે રેસિડ્યુઅલ માઉન્ટેનના ઉદાહરણ છે. બરોબર? તો અત્યાર સુધીમાં આપણે પર્વતોના ચારે ચાર પ્રકારો વિશે જોઈ ગયા. હવે જોઈશું કે આટલી આ વિશાળ ઊંચી સંરચનાઓ આપણને ઉપયોગી કઈ રીતના થાય છે. તો જોઈએ પર્વતોનું મહત્ત્વ. તો પર્વતો શું કરે છે? પર્વતો દેશ કે પ્રદેશની સીમા, સરહદ અને કુદરતી દિવાલ સમાન છે અને ઠંડા પવનથી રક્ષણ કરે છે. બરોબર? તો ભેજવાળા પવનો રોકીને વધારે વરસાદ આપે છે. ચલો, ભારતની અંદર આ જ વસ્તુ ઉદાહરણથી આપણે સમજીએ. તો જુઓ, એ માની લો આ નકશો છે, ઠીક, અને અહીંયા હિમાલય પર્વત આવેલો છે. તો હિમાલય પર્વત આપણને કઈ રીતના ઉપયોગી છે? એક તો આ બાજુના જે દેશો છે, જેટલામાં હિમાલય આવેલો છે ત્યાં બરફ છે, વાતાવરણ અત્યંત ખતરનાક છે. આ પરિસ્થિતિમાં ભારત ઉપર આક્રમણ કરવું કોઈ આસાન નથી હિમાલયની બાજુથી, બરોબર? બીજું, તેની આગળ જે ઠંડા પવનો આવે છે તે બધા જ શું થાય છે? હિમાલયથી ટકરાઈ અને રોકી જાય છે. નહીં તો આ જે ઉત્તર ભારતવાળો ભાગ છે તેમાં અતિશય ભયાનક ઠંડી પડવાની શક્યતા રહે છે. તો હિમાલય આ રીતના આપણને ઉપયોગી થાય છે. હવે અહીંયા જુઓ, અહીંયા બધા પેલા પર્વ પૂર્વ ઘાટ અને પશ્ચિમ ઘાટના પર્વતો આવેલા છે. તો અહીંયા જે સમુદ્ર કિનારો છે ત્યાંથી જ્યારે પવનો આવે છે અને આ પર્વતોથી ટકરાય છે તો તે શું થાય છે? ઠંડા પડી જાય છે. અને ઠંડા પડતા જ અહીંયા તે શું આપે છે? વરસાદ આપે છે. અને એના લીધે તમે જુઓ કે અહીંયા સરસ મજાના અત્યંત ફળદ્રુપતા ધરાવતા ગાઢ જંગલો આવેલા છે. તો આ રીતે પર્વતો આપણને ઉપયોગી છે. પર્વતોનો બીજો ઉપયોગ શું છે? બધી નદીઓ ક્યાંથી નીકળે છે? પર્વતોમાંથી. તો તેઓ નદીઓના ઉદ્ગમ સ્થાન છે. તેમાંથી નીકળતી નદીઓ દ્વારા ફળદ્રુપ મેદાનોનું નિર્માણ થાય છે. જુઓ, આ છે પર્વત અને તેમાંથી અહીંયાથી નદી વહી રહી છે. એ પોતાની સાથે શું લાવી રહી છે? કાંપ અને ફળદ્રુપ માટી. અને આ બધી માટી અહીંયા ક્યાં શું થઈ રહી છે? પથરાઈ રહી છે. તો તમે જુઓ કે આ જે ભારત છે અને અહીંયા હિમાલય અને બીજા બધા પર્વતોમાંથી જે નદીઓ આવે છે એ નદીઓએ અહીંયા ગંગા અને યમુનાને એ બધાએ શું કર્યું છે? ફળદ્રુપ મેદાનોની રચના કરી છે, જે ખેતી માટે, કૃષિ માટે અત્યંત ઉપયોગી સાબિત થાય છે. તો આ જે નદીઓ છે તેનું ઉદ્ગમ સ્થાન પર્વત છે, જે આપણને ફળદ્રુપ મેદાનોની રચના કરે છે. બરાબર?
ત્યારબાદ છે વધુ વરસાદવાળા ઊંચા હિમાચ્છાદિત પ્રદેશમાંથી બારેમાસ વહેતી નદીઓ જળભંડારનું કામ કરે છે. જુઓ, હિમાલય છે, બરફનો પર્વત છે, બરાબર? અને એમાંથી જે નદીઓ વહે છે તો ચોમાસામાં તેમાં વરસાદનું પાણી આવે છે, બરાબર? ચોમાસામાં વરસાદના લીધે તેમાં ભરપૂર પાણી રહે છે, જ્યારે ઉનાળામાં બરફ પીગળીને પાણી આવે છે. તો આ રીતના આ જે બરફમાંથી વહેતી નદીઓ છે તે બારે માસ આપણને શું પૂરું પાડે છે? પાણી પૂરું પાડે છે. તે સિવાય તેનો ઉપયોગ શું છે? તો અહીંયા જુઓ, જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે જરૂરી છે. ઘણી જગ્યાએ શું હોય છે, આવી રીતના ધોધ વહેતો હોય છે, ધોધ પડતો હોય છે અથવા તો પાણી ફૂલ સ્પીડમાં વહી રહ્યું હોય છે, તો ત્યાં શું કરવામાં આવે છે? પવનચક્કીઓ આ રીતના ગોઠવવામાં આવે છે, જેની મદદથી શું થાય છે? આપણે ઇલેક્ટ્રિસિટી એટલે કે લાઇટ ઉત્પન્ન કરી શકીએ છીએ. તો જળ વિદ્યુત ઉત્પન્ન કરવા માટે પણ નદીઓ ખૂબ જ ઉપયોગી છે. તે સિવાય પર્વતો જંગલ સંપત્તિ, ખનિજ સંપત્તિ અને પ્રાણી સંપત્તિના ભંડાર છે. પર્વતોની ઉપર લીલાછમ ગાઢ જંગલો આવેલા હોય છે, જેની અંદરથી પર્વતોને ખોદકામ કરીને, માઇનિંગ કરીને ઘણી બધી ખનિજો આપણે મેળવી શકીએ છીએ. આપણને લાકડું, લોખંડ અને બીજી ઘણી બધી ધાતુઓની જરૂર પડે છે, ત્યારે જ આપણે મકાનો અને બિલ્ડિંગ્સ તૈયાર કરી શકીએ છીએ. તો આ જે બધી કાચી ધાતુઓ છે તે બધી આપણને ક્યાંથી મળે છે? તો કે પર્વતોમાંથી મળે છે. તે સિવાય પ્રવાસન ઉદ્યોગ, ચલચિત્ર ઉદ્યોગ તથા પર્વતારોહકો માટે પર્વતો આશીર્વાદરૂપ છે. જુઓ, સરસ મજાનો હિમાલય છે, જમ્મુ એન્ડ કાશ્મીર છે અથવા તો પશ્ચિમ ઘાટ છે, ત્યાં સુંદર મજાના પર્વતો અને જંગલો આવેલા છે. તો તેના લીધે શું થશે? ઘણા બધા લોકો ત્યાં ફરવા જાય છે, બરાબર? તો તેના લીધે શું થશે? તે લોકો ત્યાં પૈસા ખર્ચશે અને ઇકોનોમી બુસ્ટ થશે, બરાબર? પ્લસ આ જે પર્વતીય વિસ્તારમાં રહેતા લોકો છે તેમને આ જે પ્રવાસી આવેલા લોકો પૈસા ખર્ચે છે તો એ પૈસાથી એમનું પણ જીવન ચાલે છે, કારણ કે પર્વતીય વિસ્તારમાં રહેતા લોકો પ્રવાસન ઉદ્યોગ સાથે સંકળાયેલા હોય છે, બરાબર? ચલચિત્ર ઉદ્યોગ એટલે કે ઘણી બધી ફિલ્મોના શૂટિંગ પણ પર્વતીય વિસ્તારની અંદર ખૂબ જ સારી રીતે થતા હોય છે. વિશ્વની કુલ વસ્તીના દસમા ભાગની વસ્તી માટે રહેઠાણનું સ્થાન છે અને તેનું ઉદાહરણ છે મેક્સિકો અને બગોટા. આ બંને રાજ્યો ક્યાં આવેલા છે? પર્વતીય વિસ્તારમાં આવેલા છે. તો કુલ વસ્તીના દસ ટકા વસ્તી ક્યાં રહે છે? પર્વતોની અંદર રહે છે. ત્યારબાદ અહીંયા તમને વિકસિત શહેર, તેનો દેશ અને ઊંચાઈ આપેલી છે, જે માત્ર ને માત્ર તમારી જાણકારી માટે છે, જે તમે જોઈ લેશો, બરાબર? ત્યારબાદ છે ઉચ્ચ પ્રદેશ એટલે કે પ્લેચ્યુ, જેને અંગ્રેજીમાં કહેવામાં આવે છે. તો સમુદ્ર સપાટીથી આશરે એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા તથા ટોચ પરથી પ્રમાણમાં પહોળા અને સપાટ ભૂમિ ભાગને ઉચ્ચ પ્રદેશ કહેવામાં આવે છે. જુઓ, એક્ઝામ્પલ જોઈ લો અને ઉચ્ચ પ્રદેશ કઈ રીતના બને છે. તો જુઓ, જેવું કે જોયું, આ પર્વત છે, આના ઉપર વરસાદ અથવા તો નદી અને પવન આ બધાના લીધે ઘણા બધા સમયના અંતે તેનું શું થાય છે? ધોવાણ અને ખવારણ, અને તેની જગ્યાએ તે કેવું બની જાય છે? આ રીતનું બની જાય છે. તો આ વસ્તુ શું બની ગઈ? ઉચ્ચ પ્રદેશ બની ગઈ. તો એની વ્યાખ્યા શું છે? એકસો એંસી મીટરથી વધુ ઊંચાઈ, બરોબર, અને ટોચ ઉપરથી પહોળા પ્લસ સપાટ, પહોળા અને સપાટ ભૂમિભાગને શું કહે છે? ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. ઉચ્ચ પ્રદેશનું વર્ગીકરણ તો ભૌગોલિક સ્થાન અને સંરચના, તેની રચના કેવી છે અને તે કઈ જગ્યાએ આવેલા છે તેના આધારે તેના ત્રણ ભાગ છે: આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ, પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ અને ખંડીય ઉચ્ચ પ્રદેશ. તો સૌપ્રથમ જોઈશું આંતરપર્વતીય એટલે કે ઇન્ટરમોનેટ પ્લેચ્યુ. તો ચારે બાજુથી ઊંચી પર્વતમાળાઓથી પૂર્ણ રીતે કે આંશિક રીતે ઘેરાયેલ ભૂમિભાગને શું કહે છે? આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ કહે છે. તો તમે જુઓ કે અહીંયા તમને ચિત્ર આપેલું જ છે, અહીંયા પહાડો છે, અહીંયા પહાડો છે અને વચ્ચે શું છે? સપાટ મેદાન છે. આકૃતિ નાની છે, વાસ્તવમાં આ મેદાન કેવું હોય છે? વધુ વિશાળ હોય છે. તો આ જે એક્ઝામ્પલ છે તે શેનું છે? આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશનું છે. તો તમે જુઓ, તિબેટ દેશ આવેલો છે કે મોંગોલિયા આવેલો છે, તે શેના એક્ઝામ્પલ છે? આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશના ઉદાહરણો પૂરા પાડે છે. ત્યારબાદ બીજો પ્રકાર છે પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. ઠીક, તો let's see, પર્વતોની તળેટીમાં એક તરફ સીધો ઢોળાવ ધરાવતા પ્રદેશને પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ કહે છે. અહીંયા જુઓ, એક બાજુ પર્વત છે અને અહીંયા શું છે? સીધે સીધો ઢોળાવ છે. આ બાજુ આમ પર્વત છે અને અહીંયાથી આ રીતનો સીધો ઢોળાવ છે. તો આ જે ઉચ્ચ પ્રદેશ છે એને શું કહે છે? પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે. પેન્ટાગોનિયા દક્ષિણ અમેરિકા અને પીડમોન્ટ યુએસ અને ભારતની અંદર શું છે? માળવા. આ બધા શેના ઉદાહરણ છે? પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશના ઉદાહરણો છે. તે પછી છે ખંડીય ઉચ્ચ પ્રદેશ, બરોબર, કોન્ટિનેન્ટલ પ્લેચ્યુ. ભૂગર્ભિક હલનચલનથી ઊંચકાયેલા ભૂમિભાગને કે મોટા ભૂમિભાગ પર લાવાના સ્તરો ખૂબ ઊંચાઈ સુધી ઠરવાથી ખંડીય ઉચ્ચ પ્રદેશનું નિર્માણ થાય છે. તમે જુઓ કે આ જમીન છે, બરોબર, અને એની અંદર અહીંયા કોઈ ભૂગર્ભીય હલન હલનચલન થાય છે, તેના લીધે આટલો ભાગ અચાનક ઊંચકાઈ જાય છે. તો આ શું છે? ખંડીય ઉચ્ચ પ્રદેશ છે. તેમજ કોઈ જ્વાળામુખી ફાટે છે, બરોબર, અને કોઈક ઊંચા પ્રદેશ ઉપર તે પથરાઈ જાય છે, તો એનાથી જે પ્રદેશનું નિર્માણ થાય છે તેને પણ ખંડીય ઉચ્ચ પ્રદેશ એટલે કે કોન્ટિનેન્ટલ પ્લેચ્યુ તરીકે ઓળખવામાં આવે છે. એક્ઝામ્પલ કયા છે? ભારતમાં મહારાષ્ટ્રનો લાવાનો ઉચ્ચ પ્રદેશ, બ્રાઝિલનો ઉચ્ચ પ્રદેશ, અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ, સ્પેન, ગ્રીનલેન્ડ અને એન્ટાર્કટિકાનો અરબસ્તાનનો ઉચ્ચ પ્રદેશ તેના ઉદાહરણો છે. ત્યારબાદ શું છે? ઉચ્ચ પ્રદેશનું મહત્ત્વ શું છે? તો let's see, ઉચ્ચ પ્રદેશની લાવાની ફળદ્રુપ જમીન હોય તો કપાસની ખેતી માટે અનુકૂળ છે. તમે જુઓ કે જ્વાળામુખી ફાટે છે તો એની અંદર ઘણા બધા તત્વો હોય છે. હવે તેનાથી જ્યારે ઉચ્ચ પ્રદેશ બને છે તો જો તે કાળી જમીન ધરાવે છે તો કાળી જમીન કપાસના સારા ઉત્પાદન માટે અત્યંત ઉપયોગી છે, ફળદ્રુપ જમીન તે હોય છે.
પ્રાચીન નક્કર ખડકના ઉચ્ચ પ્રદેશોમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું જેવી કિંમતી ખનિજો મળે છે. આ ઉચ્ચ પ્રદેશોમાંથી આપણને ખોદકામ કરવાથી લોખંડ, મેંગેનીઝ, સોનું જેવી કિંમતી ખનિજો મળે છે. જેમ કે ભારતનો જે છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ છે, અહીંયાથી આ બધી ખનિજો મળી આવી છે. આ ઉચ્ચ પ્રદેશના ઢોળાવો પશુપાલન માટે ખૂબ જ મહત્ત્વના છે. પ્રવાસન અને ફિલ્મ શૂટિંગ માટે પણ ઉપયોગી છે. તમે ફિલ્મોની અંદર સુંદર દ્રશ્યો, જ્યાં પર્વતોના ઢોળાવો ઉપર સરસ મજાનું ઘાસ ઉગેલું છે, લીલાછમ દ્રશ્યો તમે જોતા હશો, તો તે ફિલ્મોના શૂટિંગ માટે પણ ઉપયોગી છે, પશુપાલન માટે પણ ઉપયોગી છે. તો ત્યારબાદ મેદાનો છે, જે હવે પછીના વિડીયોમાં જોઈશું. જો તમને વીડિયો યોગ્ય લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.